જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ બીજી વાર જો ખેડી નાખ્યું, પૂરું હેઠે આવી ગયા છે અહીં બીજી વાર. આડા હાલવા આડામાં ભાઈ બહુ રોદા મારે, હાવ કંટાળો આવતો હતો એટલે વિડીયો બીજો આપણે કંઈ બનાવ્યો નહીં. અને એકદમ ભાઈ બેહાડી દીધા ને આમે બીજી વાર તો સારા એવા કે પછી એને સાહ નાખવામાં ઊભો પંછિયાનો કોઈનો આપણો લીટો પકડે નહીં. આડા વધારે મારવાના, વધારે થોડાક વજનવાળા. બાકી નર્મદાની લાઈન ભાઈ ચાલુ છે કામકાજ. કાલે આપણે વિડીયો નાખ્યો હતો એ છે, જ્યાં ઝાડવું દેખાય ને ત્યાં સામે પાઇપલાઇનનું કામ પૂગ્યું, એટલે પાંચ સાત દીમાં આપણા ખેતરમાં આવીએ તો અહીંયા આપણે એને ભાઈ કઈ રીતના જોઈન્ટ કરે, શું છે બધું ફાયદો નુકસાન બધાએ બધી ટોટલ વિડીયો આપણે બનાવીએ એક દી, તો અહીંયા આપણે બધું બતાવશું. અને આજે જો ભાઈ એમનો જાય તો તમને મશીન વગેરે હાલે એ બધું બતાવી દઉં. અને જોઈન્ટનું કામ તો ભાઈ સેટ વાં હાલે છે અહીંયા. બાકી હવે ભાઈ પંચિયા પછી રાપ ને હમાર ને એવું બધું કર્યું, પણ થોડાક દેજી હુકાવા દઉં પછી કર્યું. હેડાની શેલી ઉથલું છે મારવાની. પછી ઓલા ખેતરમાં ભાઈ આપણે નેરીનું કામકાજ પૂરું થઈ જાય, પાઇપલાઇન નખાઈ જાય નર્મદાની, પછી એને બીજી વાર રાખ્યું. ત્યાં સુધી કેમ કે એમાં વાહનો હાલતા હોય ને નેરીવાળી જગ્યા રહી જાય, એટલે બધી બીજી વાર એમાં લાગત આવી જાય, એટલે પછી આખ્યું એમાં તો એવું બધું કામકાજને પવન છે ભાઈ જોરદારનો, હાવ તપ પડે છે આજ તો. બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મળીએ આગળ. આવી ગયા ભાઈ આપણે અહીંયા પલટી આવ્યા હતા એ ખેતરે. આમાં ભાઈ એકવાર હમાર માર્યો જો, ને આમાં બીજી વાર જોઈ લ્યો. ઊભે ઊભો જ મારી ભાઈ, આપણે આડો બાડો નથી મારતા. આડો મારીને એટલે ટ્રેક્ટરના ટાયરના આગલા શીલા હોય ને, જો શીલામાં ટાયર અમાર ઊંચા નીચો પાછો મંડે થવા. અહીં જો ટ્રેક્ટર પડ્યું ને ત્યાં સુધી બીજો હાલેલો છે, જોઈ લ્યો કમ્પ્લીટ. અને આમાં પેલો હાલેલો, આ બીજું હાલી જાય એટલે ઊભે ઊભો જ હાલે. આડો ભાઈ આપણે હાંકતા નથી જરાય, આડો હાંકવામાં આ પ્રશ્ન થઈ જાય. સમજી લ્યો કે અહીં વર્યું શીલો હોય ને ત્યાં આડું ટ્રેક્ટર જાય એટલે આપણે અમારું ઊંચા નીચું થાય, ત્યાં પાછી ઊંચા નીચી જગ્યા થઈ જાય. ને આ બાકી એકદમ લેવલ થઈ ગઈ, જોઈ લ્યો. ને ભાઈ પવન છે જોવતા જોરદાર. અને ટ્રેક્ટર ભાઈ આમાં કંઈ ખોટું ગરમ ગરમ થાય નહીં, બીજા ગેરમાં હાયલો જાય. જો આ એક પટ્ટી બાકી, આ હાલી ગયો, આ હાલી ગયો, અહીં સુધી રહી ગયો.
બધું. ભાઈ પેલો હમાર લોટ આપ મહિન્દ્રામાં. અને ભાઈ ખાસ મેન જો આ વાત કરવાની હતી, પાણા ચડાવ્યા આપણે બે બાજુ એક એક. હમાર તો જો કે વજનવાળો જ છે, કરારે રાખ્યો આપણે થોડોક, તો હમારમાં પાણો ચડાવેલો હોય ને હમાર દબાવતો આવે છે આ બધું, એટલે ચુમા હે ને હુકારાનો પ્રશ્ન ઓછો રહીએ. જમીન આપણી જે ફાંગા માર્યા હતા ને પલટી એકાંદા પોસી પડી ગયો એ પાછી કઠણ દબાઈ જાય, એકદમ હાવ દબાવતું આવે પર. અને ના ક્યાંય તમારે બહુ ઓલું કંઈ ખાસા ખુશી રહેવાના દે, કેમ કે આખો હમાર ભરાઈને હાલે. જોઈ લે અહીંથી વાંધી આખે આખો હમાર ભરાઈને જ હાલે, એટલે વાંધો ના આવે. આવું બધું કામકાજ ચાલુ છે ભાઈ. અને કાલે જો મેળ આવશે તો ચા નાખવાનું, જો ક્યાંય જેસીબીમાં એક જગ્યાએ જવાનું થાય ને તો ચાહ નહીં પડે તો થોડાક દી પેણી, નકર કાલે ચાહ નાખવાના હે. જીપીએસ જેવા ચાહ નાખી દઉં ભાઈ આપણે, જીપીએસને ટક્કર દી દે ને એવા ચાહ. જો ટાઈમ મળશે કાલે તો જોઈએ જાય. બાકી હમાર બમાર પૂરો કરી લઈ પછી તમને મળીશું આગળ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી આ ખેતરમાં આપણે છે ને સવારે આ હાલતો કર્યો તો નવક વાગે હમાર એકવાર હાકી લીધો, બીજી વાર એટલો સમજી લો ને કે છ સાત કલાકમાં બે હમાર હાલી જાય આમાં. સત્તર વીઘા હે. અને ભાઈ પલટીવાળું હતું ને એટલે પેલો હમાર આપણે લોટ આપ હાંક્યો એટલે નકર તો એટલી વાર ના લાગે. અને પલટીવાળું હોય એટલે ભાઈ થોડુંક નિરાયતી હાકે ને તો સારું, કેમ નકર વરિયા ને એવું થઈ જાય, પછી તમને હાથી હાંકવાની મજા ના આવે. તો બન્યા રહેજો કન્ટિન્યુ. બની ગયું ભાઈ એકદમ કમ્પ્લીટ, જોઈ લ્યો. ઉપલું પડું ભાઈ જોરદાર બન્યું હવે. એમાં તો ભાઈ કેમ કે ઢેફા બેફા હતું નહીં કંઈ, હાવ પાલિશ લાગી ગઈ. આમાં સહેજ પારી નહીં એવી થઈ, કેમ કે આપણે થોડુંક વજનવાળું વધારે રાખ્યું, કેમ કે આમાં એને ઢેફા હતા ને હું પારી નડે એવી નથી. હા જોઈ લ્યો, એકદમ પાલિશ થઈ ગઈ હવે તો ઉપરનું તો કાયદેસર નહીં હવે. બાકી આ બધું જોઈ લ્યો, ટોટલી ભાઈ આખા ખેતરમાં કમ્પ્લીટ થઈ ગયો અમાર. હા ભાઈ ડંગણા હતા ને એટલે બહુ મજા આવી હાંકવાની. ડંગણા ખાસ ચડાવી જ લેવાના, ડંગણા કે અથવા તો ગમે એ પાણા સહેજ વજનવાળો હોય ને તો હાલે સારું, મજા આવે છે આ રીતનું. ભાઈ હમાર છે નેવુંનો, આથી મોટો હમાર હોય ને તો એ હાલે, પણ ફાંગાવાળામાં પલટીવાળામાં જેમ બને એમ ઝીણકો હોય ને તો વધારે મજા આવે હાંકવાની. આથી ઝીણકો હોય ને તો હજી વધારે મજા આવે. ટ્રેક્ટર ખોટું દબાય નહીં. વાયુ ભાઈ માથે ભર્યો, કંઈ વાવેતર કરેલા છે નહીં, કેમ કે કલોંજી વાવેલી હતી એટલે. ટ્રેક્ટર ભાઈ ખોટું ગરમ નથી. એકવાર આમાં હે ને હમણાં આપણે કચરો આવી ગયો હતો ને આમાં આ ડબરીમાં તે ખોલી હતી, એમ થોડુંક વાર લાગી ગઈ. આમાં બધા ડીઝલ ઉડ્યું ને ધૂળ ભરાણી, બાકી કંઈ વાંધો આવ્યો નહીં. કચરો ભાઈ ડીઝલમાં હે ને ટાંકીમાં કાટ થઈ ગયો હોય ને એનો આવ્યો હતો, એ ઘણી કંઈક કંઈક ચોખ્ખો કરવો પડે. અને હવે ભાઈ પૂરું થઈ ગયું કામકાજ ઉપર પડાનું, આ પડાનું પાણા પાછા હતા ત્યાં ઉતારી નાખી. ડુંગળી લહણની મોહેમ લેવાઈ ગયા. હવે ભાઈ આ ખેતરે ને આપણે જો કાલે જેસીબીમાં જવાનું નહીં થાય ને તો શું કહે સાહ નાખવા આવ્યું, નકર તો પાછા ભાઈ સાહ નાખવાનો કેદી ટાઈમ મળશે. તો જોઈ ભાઈ કાલે જો ટાઈમ મળી જાય તો સાહ નાખી દઉં, અને નહીં મળે તો થોડાક દી પછી. બાકી પડવું એમ બન્યું જોરદાર. અને ભાઈ થોડુંક વેલેર હું ભેદ હોય ને ખેડાઈ જાય ને તો એટલું ઢેફું ના નીકળે, ને ઢેફું ના નીકળે એટલે હાંકવાની અમારે હારો હાલે ને પલટી હારા હાલે. બાકી પાણા ભાઈ ખાસ કામ કરે. આપણે બે ત્રણ વર્ષથી પાણા નાખી જ દહીં માથે. આ તો એક એક છે, કંઈક વાર આપણે બહુ પાંચ ના હોય ને હમાર મારતા હોય ને તો બે બે ચડાવી દેવાય. ફૂલ વજનવાળો મારવાનો એટલે જમીન દબાતી જાય. બાકી ટ્રેક્ટરની દઈસા દઈ નાખી, આવ ધૂળ ધૂળ વટાઈ ગયું. ઓલા પડામાં ગયા ને એક તો પડવું એવું ધૂળવાળું, એમાં બહુ ઓલી ના હોય, કાળી માટી નથી એટલે થોડીક પીરી ધૂળ ઉડે અને પાછો પવન આમથી આમથી પવન છે જોઈ લ્યો, એવું બધું ભેગું થયું. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.